સુરેન્દ્રનગરના દુધરેજમાં નર્મદા કેનાલ પરનો આ પુલ તાત્કાલિક બંધ કરવા માંગ ઉઠી છે, કારણ કે કેનાલ પરના પુલ પર સળિયા દેખાઈ રહ્યા છે અને નીચેના ભાગેથી પોપડા પડી રહ્યા છે. સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લાને એકમાત્ર આ પુલ જોડી રહ્યો છે. રોજના 10,000થી વધુ વાહનો આ પુલ પરથી પસાર થઈ રહ્યા છે. માત્ર એક વર્ષમાં 3 વખત આ પુલ પર ગાબડાઓ પડી ચૂક્યા છે, છતાં તંત્ર દ્વારા સાંધા મારી પુલ આમ લોકો તેમજ વાહન ચાલકો માટે ચાલુ રાખવામાં આવ્યો છે. ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને કોઈના જીવ જાય એ પહેલા પુલ બંધ કરવા ઉગ્ર માંગ ઉઠી રહી છે.
નગર મધ્યમાંથી પસાર થતો NH 51 છે, જે ધાંગધ્રા સુધી જાય છે અને એનાથી આગળ કુડા સુધી જાય છે. આ NH 51 એવો જર્જરિત પુલ છે જેના ઉપર અનેકવાર થીગડા મારેલા છે 5થી 10 ફૂટના તંત્ર દ્વારા. જ્યારે જ્યારે કોઈ મોટું ગાબડું પડી જાય છે ત્યારે એને ખાલી સાંધી સૂંધીને ચલાવવા માટેની પ્રક્રિયા થઈ રહી છે. અમારી એવી વાત છે કે જ્યારે પણ આ થીગડા જેટલા મારવામાં આવે એટલે પુલ નબળી હાલતમાં છે. હમણાં જ જે ઘટના બની, ગંભીરા પુલ ઉપર જે અકસ્માત થયો અને ઘણા બધા માણસોના કમોત થયા.